તો શ્રાવણ માસમાં શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ હોય છે, ત્યારે આજે અમે તમને એવા શિવ મંદિરના દર્શન કરાવીશું જ્યાં એક બે નહીં પરંતુ એક સાથે 1001 શિવલિંગના દર્શન થાય છે. જામનગર જિલ્લામાં અનેક પરંપરાગત અને પ્રાચીન સ્થાપત્યો તેમજ મંદિરો આવેલા છે, જેથી જામનગરને છોટા કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. જામનગર શહેરના હવાઈ ચોક વિસ્તારમાં સ્વામી ચિતાનંદજી મહારાજનું મંદિર આવેલું છે, જે હજારેશ્વર મહાદેવના મંદિર તરીકે પણ પ્રખ્યાત છે. સ્વામી ચિતાનંદજી મહારાજે અહીં 1001 શિવલિંગની સ્થાપના કરી છે. તે પાછળનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. સ્વામી ચિતાનંદજી મહારાજ મેવાડા બ્રાહ્મણ હતા. 250 વર્ષ પૂર્વે તેઓ ભ્રમણ કરતા કરતા જામનગર આવી પહોંચ્યા હતા અને જ્યાં અત્યારે મંદિર છે તે જ જગ્યા પર આવીને ભગવાન શિવજીનું તપ કરવાનું વિચાર્યું હતું. તેઓ હાથમાં શિવલિંગ ઉચકીને ઊભા રહીને સતત 12 વર્ષ સુધી મહાદેવજીની આરાધના કરી હતી અને તેમની ભક્તિથી ભૂતનાથ મહાદેવ પ્રસન્ન થયા હતા અને ત્યારબાદ સ્વામી ચિતાનંદજીએ સૌ પ્રથમ ભૂતનાથ મહાદેવની લિંગની સ્થાપના કરી હતી.
એક જ શિવાલયમાં 1000 શિવાલય, વાત અજીબ છે, પરંતુ જામનગર છોટી કાશી તરીકે ઓળખાતા જામનગરમાં આ વાત સત્ય સાબિત થઈ છે, કારણ કે એક જ શિવાલયમાં એક સાથે 1000 શિવાલય આવેલા છે, એટલે 1000 શિવલિંગ છે અને એ મહાદેવની પૂજા થાય છે. અને ભક્તિભાવ સાથે ભક્તો અહીં દરરોજ દર્શને આવે છે, મહાદેવને બિલપત્ર ચડાવે છે, દૂધ ધારા ચડાવે છે, પંચામૃત ધરાવે છે, અનોખી આસ્થા ધરાવે છે. આપણી સાથે આજ મંદિર પરિસરમાં સેવા પૂજા કરતા પરિવાર જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. બેન, 1000 શિવલિંગ વાળું મંદિર I think સમગ્ર ભારતમાં એકમાત્ર મંદિર હશે, એ શું કહેશો?
મારું નામ અલ્પાબેન વિજયભાઈ ત્રિવેદી છે. જામનગરમાં હવાઈ ચોક પાસે આવેલા 1000 શિવલિંગનું મંદિર જે ચિતાનંદી સ્થાપિત છે. 250 વર્ષ આ મંદિર જૂનું છે અને અહીં બધા શ્રાવણ મહિનામાં ભક્તો બહુ જ આસ્થા રાખી દૂધ, દહીં, પાણી, ફૂલ, બીલી 1000 શિવલિંગને ફૂલ અને બીલીપત્ર ચડાવે છે અને બધાની શ્રદ્ધા છે અને બધાની શ્રદ્ધા ફળે છે. અહીંયા સૌથી પહેલું શિવલિંગ કે જે ચિતાનંદ સ્વામીએ 12 વર્ષ તપ કરી અને પોતાના હાથમાં શિવલિંગ લઈ અને 12 વર્ષ તપ કર્યું હતું અને પછી તેને શિવલિંગની સ્થાપના કરી 1000 શિવલિંગને. અને છેલ્લું શિવલિંગ જે પોઠિયા ઉપર, કે તમે ગુજરાતમાં ક્યાંય પણ તમને જોવા નહીં મળે, છેલ્લું શિવલિંગ પોઠિયા ઉપર આવેલું છે. અહીં દક્ષિણામૂર્તિનું મંદિર, અન્નપૂર્ણાનું મંદિર, મહાકાળીનું મંદિર, બધા શિવલિંગો છે અને